ખજૂરનો કઈ વાક જ ન હોય તો તને સમાધાન માટે મોકલો તો કોને દોઢ ડાયા? હે ખવડ ખહુરિયા, ઈ જેટલી ભાભીઓ હારે ફેરો હોય ને ઈ સંકેલી લે છે. ત્યારે વંડિયો ટપી ટપીને મળવા જવું પડે છે ને ઈ સંકેલી લે છે. ચાલતો હોય ને તો તારી બાયડીને નખા ઘરને રેડી રાખજે. હો, હવે રેડી રાખજે તારી બાયડીને નખા ઘરને.
જય મુરલીધર મિત્રો, જય શ્રી રામ. હું છું આપનો દુષ્યંત આહિર અને અમારી યુટ્યુબ ચેનલ વિવાદ વિસ્ફોટમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ.
હવે આવતો રે સાહિત્યકાર હાલ મેદાનમાં. હા સાહિત્યકાર આવતો રે હાલ બકા. તો શું કહેતો તો કાલે તારા સિલેક્ટેડ ડાયરામાં 2025 ના ડાયરામાં? હે હવે ભાઈ તું જ્યારે જેલમાં હતો ને ખહુરિયા, હે ખહુરિયા બાયલા, તું જ્યારે જેલમાં હતો ત્યારે તારો જ્યારે વિરોધ કરતા હતા ને ત્યારે મેં ખાલી એવું કીધું તું, વિડિયા બનાવીને કીધું તું, હો વિડિયા બનાવીને કીધું તું કે ભાઈ વ્યક્તિનો ઝઘડો છે, કોઈ સમાજ લેવલે ના લઈ જાઓ, પણ હટ હાડા તારી જનતા પર થૂ છે, થૂ તારી જનતા ઉપર થૂ છે. મેં તને ખાલી ફોનમાં એવું કીધું અને ફોનના રેકોર્ડિંગ એટલા માટે નતા કર્યા કે ભાઈ વ્યક્તિ વચમાં એવો હતો, એના રેકોર્ડિંગ ન હોય મારા વાલા. અમુક અમુક સંબંધો એવા હોય, હે નકરા ખવડને ખબર પડે કે બેટા તારું આ રૂપ છે, ત્યાં સ્ટેજના પ્રોગ્રામમાં બોલ ને. હે પાછો કે ખજૂરભાઈ આપણે એકલા ન પડી જાય હો, એને સપોર્ટ કરવાનો છે હો. તો મને લાગે જે ઓફર તું મને કરતો તો 50 લાખની ઈ તે લઈ લીધા લાગે છે 50 લાખ રૂપિયા. તો જ તે કાચિંડાની જેમ તું રંગ બદલ રંગ. બાકી તો એક દીકરીએ તને એવું જ કીધું તું ને કે ભાઈ તું મારા માટે બે શબ્દ ખાલી એવા બોલી દ્યો કે હા ભાઈ ખજૂરનો કઈ વાક જ ન હોય તો તને સમાધાન માટે મોકલો તો કોને દોઢ ડાયા? હે ખવડ ખહુરિયા, તને મોકલો તો કોને સમાધાન માટે? દે જવાબ દે તારા પ્રોગ્રામમાં. એકવાર કીર્તિ પટેલે તને જતો કર્યો તો યાદ રાખજે. હવે હું મારું સેટેલાઇટ ચાલુ કરું છું કરીને તારા જેટલા કાંડ હોય ને, તારા જેટલા, તારા ચિઠ્ઠા, તારી માયા મૂડી સંકેલી લેજે. તારી જેટલી જેટલી ભાભીઓ હારે ફેરો હોય ને ઈ સંકેલી લેજે. ત્યારે જ્યારે ત્યારે જ્યાં જ્યાં ત્યારે વંડિયો ટપી ટપીને મળવા જવું પડે છે ને ઈ સંકેલી લેજે. બાકી મારું સેટેલાઇટ હવે ચાલુ થઈ ગયું છે તું તારા આખા આખા ચરિત્રથી તું કેટલો હલકો છું ને તારી માને ને તારી બાયડીને બે ખબર પડવી જોઈએ. તું એટલો હલકો છું. અને ઈ તારા પ્રૂફ જોતા હોય ને તો મેં તને કીધું ને, મારું મેગા સેટેલાઇટ કામ કરવા લાગ્યું છે. હો બાપુ, બરાબર? એટલે યાદ રાખજે, હું તારા ચર્ચા આખા ગામોમાં કરાવડાવું. વેટ એન્ડ વોચ, બરાબર?